P I Shri V U ગડરિયાની બદલી થતા તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ અંદાજિત સાત વર્ષ જેટલી ફરજ બજાવી હાલમાં તેમની બદલી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં થતા તેમનો વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં પોલીસ સ્ટાફે ફૂલોની વર્ષા અને આંખોમાં આંસુ સાથે ભવ્ય વિદાય આપી હતી. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં બહોળો વિસ્તાર આવેલો છે, તેમાં પણ અમુક વિસ્તાર સંવેદનશીલ ગણાય છે. તેવામાં સવા વર્ષ પહેલા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક બાદ વીયુ ગડારિયાની એ ડિવિઝન પોલીસ મથકમાં બદલી કરાઈ હતી. મળતીય સ્વભાવ ધરાવનાર અને ફરજ પ્રત્યે હંમેશા તત્પર રહેતા પીઆઈ વીયુ ગડરિયાએ તેમના વિસ્તારના લોકોના દિલોમાં જગ્યા બનાવી લીધી હતી. શહેરમાં કોઈપણ પ્રોગ્રામ હોય કે વિરોધ પ્રદર્શન હોય, તેઓ હંમેશા તેઓના સ્ટાફ સાથે ખડે પગે હાજર રહી તેમનો જુસ્સો વધારતા જોવા મળ્યા છે, જેના કારણે તેઓ તેમના સ્ટાફમાં પણ સારી છાપ ધરાવતા હતા. જોકે હાલમાં એસપી મયુર ચાવડાએ જિલ્લાના પાંચ પીઆઈઓની આંતરિક બદલી કરતા એ ડિવિઝન પીઆઈ વીયુ ગડારિયાના પુનઃ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બદલી કરાઈ હતી, જેથી ગતરોજ સાંજના સમયે તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ સહિત શહેરના જાગૃત નાગરિકો અને સંસ્થાઓના લોકોએ ઉપસ્થિત રહી અને વીયુ ગડારિયાની કામગીરીની સ્મરણો વાગોળ્યા હતા. જ્યારે આખરે તેઓ તેમની કેબિનમાંથી બહાર આવતા પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ ફૂલોની વર્ષા કરી આંખોમાં આંસુ સાથે તેઓને ભવ્ય વિદાય આપી હતી. આ પ્રસંગે તેઓએ તમામ પોલીસ કર્મીઓને ગળે લગાડી કોઈપણ કામ તેમને યાદ કરવા માટે જણાવતા અનેક પોલીસ કર્મીઓએ ભાઈઓ અને બહેનોની આંખો ભીની થઈ ગઈ હતી. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
શરૂઆતમાં અહીંયા જ્યારે મારો ઓર્ડર થયો ત્યારે બહુ જ ટફ પોલીસ સ્ટેશન હતું એવી વાતો સાંભળેલી, પણ મને અહીંયા આવ્યા પછી જરાય ટફ મને નથી લાગ્યું. એનું કારણ છે કે મારો સ્ટાફ એટલો સરસ, સેકન્ડ પીઆઈ સાહેબ મને મળ્યા હતા, ડી સ્ટાફના છોકરાઓ બહુ મજબૂત અને તમામ આગેવાનો બી બહુ જ સારા મારી પાસે આવે, એમની જે પણ રજૂઆતો આપણે સાંભળીએ અને એનો નિકાલ કરીએ તો પ્રશ્ન સોલ્વ થઈ જાય. તો પછી મને તો કંઈ એવું લાગતું નહોતું કે બહુ હેવી છે, રૂટીન મુજબ ચાલ્યા કરતું અને ચલાવ્યા કરે. એટલે લોકો એમ કહેતા કે ભાઈ કઈ રીતના આટલું બધું તમે સ્મૂથલી ચલાવો છો, પણ એમાં કશું હોતું નથી. લોકોની વાત સાંભળો, સામે એના સોલ્યુશન્સ આપો તો ઓટોમેટિક બધું થઈ જતું હોય છે. પ્લસ અમારા સમયમાં પોલીસની યુનિટી બી બહુ સારી રહી, બધા મજબૂત બંદોબસ્તો કર્યા. ભદ્રેશભાઈની બેથી ત્રણ યાત્રાઓ, સ્વામીજીની બેથી ત્રણ યાત્રાઓ, ફહીમભાઈના નાના મોટા પ્રશ્નો, નંદેલાવના પ્રશ્નો, ઘણા પ્રશ્નો આવ્યા, ઘણા પ્રશ્નો સોલ્વ કર્યા. કલેક્ટર કચેરીના રોજના પ્રશ્નો, મીડિયા મિત્રોને બહુ સહકાર મળ્યો અને સૌથી વધુ સહકાર મને મારા પોલીસ સ્ટાફનો મળ્યો કે જેમના થકી મોર પીછાથી રળિયામણો હોય એમ આ અમારા પીછા કહેવાય અને અમારા હાથપગ કહેવાય. આમના તમે જે પણ મારા વખાણ કર્યા કે જે પણ મારી કામગીરીની તમે જે વાતો કરી એ તમામ મારા સ્ટાફ વતી છું અને મારા સ્ટાફે મારો ઓર્ડર બિલકુલ નિસંકોચ માન્યો છે અને તમામ તમારા પ્રશ્નોના અંદર એ લોકો જ દોડ્યા છે. મેં તો ખાલી કીધું હશે કે તમે આવ્યા હશો રજૂઆત લઈને કે સાહેબ આવું આવું છે, તો મેં કીધું હશે ભાઈ મહિપાલ તાત્કાલિક આજે આ કરી દો, ભાઈ કાના તાત્કાલિક જાઓ આમ કરી દો, ડાંગર સાહેબ આ જગ્યાએ જઈને આમ કરી નાખો. મેં એમ જ કીધું હશે, દરેકને એ જ અનુભવ હશે, પરંતુ એમણે એ કામ કર્યું ને એ કામ કરી બતાવ્યું ને મને રિપોર્ટ કર્યો. એટલે હું મારા સ્ટાફ થી રળિયામણો છું અને સ્ટાફથી થકી હું મજબૂત છું. એટલે સૌપ્રથમ તો મારા સ્ટાફને ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું, મારા મને તમામે મને ઘણો સહકાર આપ્યો છે, તમામ સમાજના આગેવાનો, આપણે ભદ્રેશભાઈ તથા ઘણી યાત્રાઓમાં સાથે રહ્યા. મેં જેમ જેમ સજેશન્સ આપ્યા એમ તમે ઘણા બધા તમારા અંદર બી ચેન્જ કર્યા. સ્વામીજીનો સ્વભાવ બહુ આમ નક્કર કહી શકાય એવું, પણ કોઈ દિવસ મને એમણે મેં જે કીધું એમાં મને હાજ પાડી હશે સ્વામીજીએ. મને કોઈ દિવસ એવોઇડ નથી કર્યો, મારું કીધેલું નથી માન્યું એવું નથી બન્યું. મીડિયા મિત્રોને ઘણો સહકાર મળ્યો. કોઈ કોઈ દિવસ કોઈ નેગેટિવ વાત નહીં, કોઈ નાની મોટી પ્લસ માઇનસ હોય તો અલગથી ચર્ચા કરી લે કે ભાઈ ખરેખર આમાં શું છે, અને જે ઓરિજિનલ હોય એ જ બતાવતા. એટલે એના થકી મને બહુ સહકાર મળ્યો છે. મુસ્લિમ આગેવાનો મારા સતત સંપર્કમાં રહેતા, બહારની ઊંડાઈના આગેવાનો ફહીમભાઈ, પછી ઇમરાનભાઈ, અને એમના નાના મોટા ઘણા પ્રશ્નો આવતા. પણ કહી દીધું હોય એકવાર કે ભાઈ ફહીમભાઈ એ નહીં હોના ચાહીએ, તો પછી ભલે સો માણસો કે પાંચસો માણસ હોય, એ ફહીમભાઈ ને ઇમરાનભાઈ ને એ બધા એમને સમજાવી દેતા. એટલે તમામને મને સહકાર મળ્યો છે અને આવો જ સહકાર મળતો રહે. અને હું અહીંથી જાઉં છું, બહુ દૂર નથી જતો, ખાલી નદી ઓળંગું છું. એટલે તમે અમારે ત્યાં પધારતા રહેજો, આવતા રહેજો. અમારે ત્યાં નાના મોટા પ્રશ્નો ત્યાંના હોય તો એક તો સોલ્વ કરશું ને અહીંના હોય તો એ કહેજો ને અમારા ઇન્વોલ્વમેન્ટની જરૂર હોય તો એ કહેજો. જ્યાં લાગતું વળગતું હશે ત્યાં ફોનથી વાત કરીને આપ્યું તમારે પ્રશ્નોના સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરશું. એટલે તમારો ખૂબ ખૂબ આભાર, અમારા વિદાય સમારંભમાં આપ પધાર્યા અને તમારી જે લાગણી હતી એ વ્યક્ત કરી અને એનાથી અમે ખૂબ હું આનંદિત છું. તમામનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.